રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેમાં એક ફોર વ્હીલ ચાલકે ચાર લોકોને અડફેટે લીધા હતા. તો આ ઘટના ધોરાજી તાલુકાના જીન પ્લોટ નજીક બનવા પામી હતી. એક થાર ગાડી ચાલકે ચાર લોકોને અડફેટે લીધા, ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, તો એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે થાર ચાલકે એક રિક્ષાને પણ આ ઘટનામાં અડફેટે લીધી હતી. તો પૂર ઝડપે આવતી થાર ચાલક રિપીટ પૂર ઝડપે આવતી થાર ગાડી ચાલકે અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. તો આ ઘટનાને લઈને સ્થાનિકો દોડી આવી તમામ ઇજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતો. તો આ ઘટનાની જાણ થતાં પોલીસે પણ સ્થળે દોડાવી મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી થાર ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અકસ્માત મામલે તપાસ હાથ ધરી ચાલકને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો આ સમગ્ર હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.